જીટી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોધરા પહેલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ત્રીજા સર્વધર્મ સમૂહલગ્નનું ભવ્ય આયોજન. ગોધરા શહેરમાં પ્રસિદ્ધ પહેલા ચેરિટેબલ ટ્રસ્ટના આયોજન હેઠળ ત્રીજું ભવ્ય સર્વધર્મ સમૂહલગ્ન સમારોહ સફળતાપૂર્વક યોજાયો, જેમાં કુલ 16 યુગલોએ ઇજતેમાઈ રીતે નિકાહ કરીને લગ્ન જીવનની નવી શરૂઆત કરી. નવદંપતિ યુગલોને ઘરવખરીનો સામાન પણ આપવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે રેન્જ આઈજી આરવી અંસારી, નગરપાલિકા પ્રમુખ તથા મુસ્લિમ સમાજના અગ્રણીઓએ પણ હાજરી આપી નવ દંપતીઓને આશીર્વાદ પાઠવ્યા. આજે મંદી અને મોંઘવારીના સમયમાં આવા સમૂહલગ્ન ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો માટે આશીર્વાદરૂપ સાબિત થાય છે. આ પ્રકારના કાર્યક્રમો દહેજ પ્રથા અને અન્ય અયોગ્ય સામાજિક પ્રથાઓ સામે સશક્ત સંદેશ પાઠવે છે. પહેલ ચેરિટેબલના પ્રમુખ સૈયદ જલાલુદ્દીન એ જણાવ્યું હતું કે આ સમૂહલગ્ન સમાજમાં ભાઈચારા, એકતા અને માનવીય મૂલ્યોને મજબૂત બનાવે છે. સાથે તેમણે તમામ સહયોગીઓ અને ઉપસ્થિત મહેમાનોનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો અને કાર્યક્રમમાં નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે રેન્જ આઈજી આરવી અંસારી, નગરપાલિકા પ્રમુખ તથા મુસ્લિમ સમાજના અગ્રણીઓએ પણ હાજરી આપી નવ દંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા.
ટ્રસ્ટનું આ ત્રીજું સમૂહ લગ્ન છે. પહેલા સમૂહ લગ્નમાં 24 જોડા હતા, બીજા લગ્નમાં 26 જોડા હતા. આ સમૂહ લગ્નમાં 16 જોડા કરવામાં આવ્યા છે. પાસેથી સિર્ફ પહેલ ચેરિટેબલ ટ્રસ્ટ 1 રૂપિયામાં લગ્ન કરવામાં આવે છે અને ઘર વખરીની દરેક વસ્તુ, જેવી કે પલંગ, તિજોરી, ખુરશી, ટીપોય, પલંગ, સોનાની કાંટી, દરેક વસ્તુ. મારા પાસે વધુ વિગતવાર હમણાં બોલવાનો ટાઈમ નથી, પણ દરેક વસ્તુ, જીવન જરૂરિયાત બધી વસ્તુ આપવામાં આવે છે. જે માણસ એના લગ્ન પછી એના જીવનમાં જરૂરિયાત પ્રમાણે કામ લાગે એ બધી જ વસ્તુઓ જરૂરિયાત પ્રમાણે આપવામાં આવે. મારું નામ સૈયદ જલાલુદ્દીન, ગોધરા મ્યુનિસિપલ કાઉન્સિલર, પહેલ ચેરિટેબલ ટ્રસ્ટનો એક સ્તંભ.